મિત્રો, જય ગિરનારી અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે હું જઈ રહ્યો છું શ્રી વેલનાથ બાપુની આ જગ્યા ઉપર અને બહુ એડવેન્ચર આ જગ્યા છે અને ખૂબ ધ્યાન રાખવું આ જગ્યાએ આવો તો. તો જો આ જગ્યા છે, હવે આપણે આ બાજુ જઈએ છે. અને જો આ જગ્યા છે ને સાઈડમાં આવે છે, 2000 દાદરા તમારા પૂર્ણ થાય પછી આ જગ્યા આવે છે. આ બાજુથી 2000 દાદરા અને આ બાજુથી અંબામાના મંદિરથી 3500 જેવું દાદરા રહે છે. આવી જગ્યા આવે છે અને ખાય છે અને સીધે સીધું આમ જવાનું છે. અને જો આવો રસ્તો આવે છે, લખેલું પણ છે, એરો મારેલો છે, આવો રસ્તો છે. તો હવે સહેજ એવું નીચે ઉતરવાનું આવ્યું છે મિત્રો, આવી રીતનું નીચે ઉતરવાનું આવ્યું છે. તો આવી જગ્યા છે અને જો વાતાવરણ જો, ખાલી વ્યૂ જો. અને આ રસ્તા ઉપરથી આપણે આવ્યા હતા. તો હવે નીચે સહેજ એવું ઉતરવાનું છે. અને જો પર્વત કેવો લાગે છે અહીંયાથી. હવે ઉતરી રહ્યો છું. તો જો આવી રીતની ખાઈવાળી જગ્યા આવી છે અત્યારે. અને જો આપણે આ બાજુથી આવ્યા હતા અને આ બાજુ જોવાનું છે આપણે. રોપવેની લાઈન પણ અહીંયાથી દેખાય છે. અને જો અહીંયા ઝરણું નાનું એવું આવ્યું છે, પાણી જો અત્યારે વયું રહ્યું છે, વયું રહ્યું છે. અને એરા ઉપર જ આવું. જો આ મિત્ર અત્યારે આવ્યો છે અને જો નાનું એવું ઝરણું અત્યારે પસાર થઈ રહ્યું છે આ બાજુથી ઉપરથી, અને જો આમ જઈ રહ્યું છે. જો અહીંયાથી અવાજ જે આવે છે ઝરણાનો, અને જો ખૂબ મોટું ઝરણું અત્યારે પસાર થઈ રહ્યું છે. તો જો અત્યારે ઝરણું અહીંયાથી પસાર થઈ રહ્યું છે, ઉપરથી પાણી આવતું આવે છે. તો આ યુવાનો અત્યારે જઈ રહ્યા છે. તો થોડુંક એવું ઉપર જવું પડશે આપણને, થોડુંક ચાલીને. એ ક્લિયરલી અત્યારે રોપવેની લાઈન દેખાઈ રહી છે. તો જો નાનો એવો ઢોઢ આવ્યો છે અહીંયા. આ બાજુ જઈ રહ્યા છે, સમાધિ તરફ જઈ રહ્યા છે. ત્યાં જ તમારે જવું, આડું અવળું ના જવું. તો થોડોક જ હવે છે, વેલનાથ બાપુની સમાધિ તરફ જઈ રહ્યો છું. એ રીતની જગ્યા આવે છે અને રોપવે ચોખ્ખો દેખાય છે અહીંયાથી. ઉપર રોપવે જો લાઈન છે અને આ બાજુ જવાનું છે. અને જો મિત્રો પહોંચી ગયો છું અહીંયા. અને જો અહીંયા જ છે મંદિર. અને જો મિત્રો ફાઇનલી પહોંચી ગયો છું. હવે દર્શન તમને પણ કરાવું. અને લખેલું છે સંત શ્રી વેલનાથ બાપુ. જો આવી નાની એવી દેરી છે અને તમે આ સમાધિના દર્શન કરી લ્યો. અને અહીંયા છે ને પૈસાનું ઝાડ આવ્યું છે, મતલબમાં છે ને અહીંયા તમે રૂપિયો આવી રીતે ચોંટાડી શકો છો. આ પૈસાનું ઝાડ આને કહી શકીએ. આ એ જગ્યા છે. અને મિત્રો તમે ઉપર પણ ચડી શકો છો. જો આ મિત્રો ઉપર અત્યારે ચડ્યા છે. બાપુના આ પગથિયા છે, જે સિંદૂરવાળા જે કરેલા છે એ પગથિયા છે. અને અહીંયા એને સમાધિ લીધી હતી. આ એનું મંદિર છે.
તો મિત્રો, સરસ એવા દર્શન થઈ ગયા અને આપણી પાસે સમય ઓછો છે એટલે આપણે હવે ડાયરેક્ટ જવાનું. તો હવે આપણે મિત્રો આગળ વધી રહ્યા છે, કેમ કે આપણે પાછું સ્પર્ધામાં પણ ભાગ લીધો છે એટલે સમયની મર્યાદા અત્યારે જળવાઈ રહે એ માટે આપણે જૂની સીડી તરફ આપણે જઈ રહ્યા છે. તો આવો વ્યૂ કંઈક આવે છે. ખૂબ ખતરનાક જગ્યા છે. આવો તો તમારે રિસ્ક ઉપર આવજો અને સાવચેતીથી આવજો. તો ચાલો હવે નીચે ઉતરીએ. આનું ખૂબ એટલે ખૂબ અઘરું લાગી રહ્યું છે. પાણા પણ ખૂબ મોટા આવી રહ્યા છે, જાળવીને અહીંયાથી ઉતરવું પડે. અને જો આ બાજુ રોપવે દેખાય છે, આ બાજુ શહેર દેખાય છે. ગયા છે. હવે આપણે અહીંયા દર્શન કરીશું. તો પાણી અહીંયા પણ છે, બગાડ ના કરવો. તો વેલનાથ બાપુના દર્શન તમે કરી લ્યો. જો આવી જગ્યા છે અહીંયા અને જો આ ધૂણો છે અને અહીંયા જો પર્વત નીચે જ છે આ જગ્યા. અને જો ઝરણું આવ્યું છે અહીંયા. તો અહીંયાથી પણ આ જગ્યા દેખાઈ રહી છે, વેલનાથ બાપુની જગ્યા. અને જો ત્યાંથી હવે ઉતરી રહ્યા છે. આમાં મિત્રો અત્યારે ઝૂમ કરીને તમે જોઈ શકો છો કે લોકો ત્યાં છે અને ઉતરી રહ્યા છે. અને જો મિત્રો આવી પણ ગયો. તો મિત્રો આ હું અત્યારે આવી ગયો છું વેલનાથ બાપુની જગ્યાએથી અને 20 મિનિટ જવાનો અને 20 મિનિટ આવવાનો સમય થયો છે. તો મિત્રો હવે આ બ્લોગને એન્ડ કરી લઈએ અને ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.